હાલો મિત્રો, તો જો આપણે છે ને ફટાફટ એવા ધૂળ ઝાડા કરવા મળ્યા છે, કેમ કે આ બધું સામાન કાંઈ ઉતારવાનું થતું નથી. આવી રીતની કાંઈ ખાવાની ફેરવી નાખવાની છે અને પછી બહાર આપણે ધૂળ ઝાડા કરવાના છે, તો ફટાફટ એકદમ થઈ જાય, કેમ કે રવિભાઈ. હાલો મિત્રો, તો જો ધૂળ ઝાડા સરસ મજાના પડી ગયા છે. બેડ ને એવું બધું બહાર લઈ લીધું છે અને આપણે જો કેમ કે શેમ્પૂની બે ત્રણ પડી નાખી, ફીણા વાળી સરસ મજાનું પાણી બનાવીને જો અત્યારે આપણે આ ચિત્ર ધોવાનું કામ. મિત્રો, તો જો વાસણ લૂછવાનું કામ કરી દીધું છે ચાલુ. અને મિત્રો, ઉટકવા કેમ નતા ખબર? પિતામણે હોય ને તો જો આવા વાસણ થઈ જાય, પિત્તળના, કાહાના, પછી જો મશીન. એટલે પિતામણ નથી ને એટલે ઉટકવા નથી, નકર છે ને. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દિશો? અમે પણ મજામાં છીએ. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. ના મિત્રો, હજી સુધીમાં અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ઘણા સમય થઈ ગયો છે, અઠવાડિયું ઉપર થઈ ગયું મિત્રો, વીડિયો નથી આવ્યો. આપણ જો હવે વીડિયો ચાલુ કરી દીધો છે, કેમ કે કિશન પપ્પા વ્યા જતા મોબાઈલ લઈને કામે, એટલે કેમ કે કાંઈ ભેગું નહોતું થતું અને સિઝન હતી, તો આપણે જો ટાઈમે બધું કામે ઉકેલવું પડે છે અને થોડીક આમાંય પણ મહેનત કરવી પડે છે. એટલે મિત્રો, બેમાં મહેનત કરવી પડે છે, મહેનત વિનાનું તો કાંઈ મળવાનું નથી. તો આ મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ છે ધનતેરસ, તો ધનતેરસને દિવસે કેમ કે આપણે ઘરને એવું ધોવાનું હોય તો ફટાફટી ધૂળ ઝાડાને એવું કરી નાખીએ ને આપણે ઘરને એવું ધોઈ નાખીએ. તો કેવી રીતનું બધું ધૂળ ઝાડાને એવું કરી તમને આ વિડીયોની અંદર દેખાડી, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો મિત્રો, તો જો આપણે ધૂળ ઝાડા કરવા મળ્યા છીએ સરસ મજાના, કેમ કે કોઈ ઝાડા ને એવું હોય તો પાડી દઈ, કેમ કે ગલેપ ને એવું બધું ચાલુ રહે ને મિત્રો, એટલે ધૂળ ને એવું થોડુંક ઉડે ને એટલે ઝાડા તો તરત થઈ જાય. જો તો આવી રીતની છે કાંઈક અમારી દિવાળીની રોનક. કેમ ઋતિકા બેન?
હા.
જો અહીંયા જો અમારા ભમરી બેને છે ને ઘર બનાવેલું છે, જો તમે સરસ મજાનું. એ કઈ પડશે ના પડે ઋતિ? ન પડે.
ગારણ.
તો હાલો મિત્રો, ફટાફટ છે ને હવે અમે ધૂળ ઝાડા કરી નાખીએ અને પછી આગળ આગળ તમને મળતા રહી. હાલો મિત્રો, તો જો આપણે છે ને ફટાફટ એવા ધૂળ ઝાડા કરવા મળ્યા છીએ, કેમ કે આ બધું સામાન કાંઈ ઉતારવાનું થતું નથી. આવી રીતની કાંઈ ખાવાની ફેરવી નાખવાની છે અને પછી ઈ પેલા અને પંખો ને એવું તો જો સરસ મજાનું લૂસી નાખેલું છે. કેમ કેમેરામેન લૂસાઈ ગયેલું છે જો બધું.
હા હો.
પછી એવું નથી, બાકી ઝાડે જો સરસ મજાના ઘરમાં તો બધે ખરી ગયા છે. અને હવે બહાર આપણે પિતળાને એવું સાફ કરી નાખીએ, એટલે કેમ કે ધૂળને એવું ઉડેલું હોય તો ફટાફટ સાફ થઈ જાય. બાકી ઘર ધોવાનું છે. તો વીડિયો બનાવે છે લાગશે. મિત્રો, દિવાળીની રોનક આલે છે, કેમ કે દિવાળી આવી છે એટલે ઘર સાફ કરી છે. જો સરસ મજાના, તો અત્યારમાં તો આપણે છે ને ફ્રીજ ઉપર બધું લઈ લેવાનું છે, કેમ કે ફ્રીજ ઉપર તે ધૂળ સરસ મજાની આમ તો સોટી ગઈ છે.
જોતો મમ્મીને પકડ રાખ, પડશે.
હે, હું પડી જઈશ? ન પડું. તો જો આવી રીતનું બધું આપણે ફ્રીજ ને ફ્રીજ ધોઈ નાખવાનું છે. આ પાણી નાખીને એટલે બે બાજુ પાણી દળી જાય ને ફ્રીજ આખું ધોવાઈ જાય. બાકી જો ભીતરે તો સરસ મજાના ધૂળ ઝાડા કરી નાખ્યા છે. હવે તો કોબુ ધોવાનું છે, એટલે એમ કે હોલ ધોઈ નાખવાનો છે, એટલે આ બેડ ને બધું બહાર કાઢવાનું છે અને પછી આપણે હોલ ધોવાનું છે, કેમ કે નકર જો મારા આ મશીન છે ને કઈ કરવા નથી દેતું. આમ જો
શું કર ચોટો?
જો એ અમારે ઇલેક્ટ્રિક કામ ચાલુ કરે છે, જોઈ લો. અમારે અત્યારે ધોળા દિવસે ભૂવણા આવે બાપા, તો ધોળા દિવસે ભૂવણા આવે છે, બધી વિગતે વિગતે ટૂંકું નીકળે છે. કેમ કે હવે તો મિત્રો ઘડિયાળ હાલે અમિતભાઈ ને બધું. હાલો મિત્રો, તો હવે ફટાફટ છે ને અમે સાફ કરી નાખી ઘરને એવું, પછી ઓલ. હાલો મિત્રો, તો જો ધૂળ જરા સરસ મજાના પડી ગયા છે, બેડ ને એવું બધું બહાર લઈ લીધું છે. અને આપણે જો કેમ કે શેમ્પૂની બે ત્રણ પડી નાખીને ફીણા વાળી સરસ મજાનું પાણી બનાવીને જો અત્યારે આપણે આ ચિત્ર ધોવાનું કામ ચાલુ કરી દીધું છે. આમ જો આવી રીતનું ધોઈ નાખવાનો છે આખો હોલ, એટલે એકદમ સુગંધ સરસ મજાની આવે છે. બહાર તો તમે જો આમ દિવાળીની રોનક છે, બબ્બા બધું કાઢી નાખેલું છે બહાર. દેખાડજો કેમેરામેન બહાર આમ જો તમે. તો હાલો મિત્રો, હવે અમે ફટાફટ છે ને રવિભાઈ કવડાવતા નથી ને એ પેલા જો વાંચતી અમારે હોલ ધોવાનો છે તે બધો આખો, અને પછી આપણે ગોળાને ઢાવડા તો હજી મુહૂર્ત નહીં આવે હમણાં સાફ કરવાના. કેમ કે પેલા તો છે ને આપણે ફટાફટી આ કોબુ ધોવાનું છે ને ભીતરા બધા ધોઈ નાખવાના છે, એટલે જલ્દી જલ્દી સુકાઈ જાય ને તો પાછા બહાર આપણે બેડ ને એવું લઈ લીધું ને એ ફટાફટી મેકાય છે, પછી આપણે ઘોડાનું કામ લેવાનું છે. તો હાલો મિત્રો, હવે અમે ફટાફટી ધોઈને ફરી ભરી લીધા. આને શું કહેવાય કોમેન્ટ કરજો. કેમ જો તમે જો જામી ગયો, બરફ જામી ગયો. તો જો સરસ મજાનું આપણે ફરી જશે મિત્રો ધોઈ નાખ્યું છે. અને આવી રીતનું જો આપણે સડાવી પાછું દી તમને અવાજ આવતો હશે મિત્રો, કેમ કે પસંદા બોલે કે નહીં એટલે. તો જો સરસ આવી રીતનું ધોઈ છે ફરી, કાંઈ બહાર નથી લીધું, આમ ધોઈ નાખ્યું. કેમ કે ફરી તો આખું ધોઈ નાખ્યું, આમાં કાંઈ શોટ આવે નહીં. જો કેમ એવું બધું પાણી જો આવી રીતનું આપણું ફ્રીજ.
આપણે આમ જો હાથ, આપણા હાથ મિત્રો જોઈ લો, આખામાં ડાટા ડાટા થઈ ગયો.
હા, ટાઢા ટાઢા થઈ ગયા.
આ વાર મને બાકી હો.
તો હાલો જો છેલ્લી છે ને મિત્રો ચેટી રહી ધોવાની, એ તો સરસ મજાની ધોઈને આપણે જો આવી રીતે ખાનું ગોઠવી દીધું છે અને અત્યારમાં સરસ મજાના નાઈ નાખ્યા.
મમ્મી, અહીં બરફ લઈ લો.
હાલો ફટાફટ તમે લાઈક કરી દેજો. જો અમારું ફ્રીજ ધોવાઈ ગયું છે, હોલ ધોવાઈ ગયો છે, અને હવે તો છે ને હાવણો મારી દેવાનો છે સીધો.
હું આખી ખોલી ગઈ છું.
હા, અમારા ઋતિકાબેન પાણી લાવતા હતા એટલે તો આખા પલળી ગયા છે. અને હવે આપણે ફરી ચાલુ કરી દેવાનું છે, કેમ કે નગર પછી પાછું ઠંડુ નહીં થાય, કેમ કે ધોઈ નાખ્યું કે નહીં. હવે ચાલુ કરી દઈએ આપણે. સરસ મજાનું જો અમારા હોલમાં તો રેલમ સેલમ મેં મોઢું ધોઈ નાખ્યું ટાઢું.
મિત્રો, વારી મારે પાણી નાખવું પડશે હવે.
હાલો વીડિયો બનાવી રહેજો. હાલો મિત્રો, તો જો હવે આપણે સરસ મજાનો છે ને હથિયાર લઈ લીધો છે. હવે આવી રીતનું બધું પાણી આમ લેવાનું, નકર તો આ કાંઈ હાલે નહીં.
કેમ કે હુકાય નહીં જલ્દી. હમણાં આપણે પંખા કરી દઈએ મિત્રો ચાલુ, એટલે કે ભેગું હુકાઈ જાય. તો હાલો વીડિયો મહિના લેજે લાઈક. મિત્રો, તો જો સરસ મજાનો હોલ આપણે ધોયો તો જો સરસ મજાનો હુકાઈ પણ ગયો છે. જો તમે જોઈ શકતા છો, હુકાઈ ગયો. અને જો આપણે બેડ ને એવું બધું લાવવાનું કહેતા હતા તો એ બધું જો આપણે સરસ મજાનું ગોઠવી દીધું છે. કેમ કે ઘણા ખરા કપડાં ને એવું તે બધું ખખરી ખખરીને તપી ગયા, એટલે જો સરસ મજાના ગોઠવી દીધા છે. અમારા દક્ષાબેન એવા પાણી વાળીને ઘરે, કેમ કે હવે તો એ કે હું એ થોડીક મદદ કરાવું. તો જો આવી રીતનું કંઈક અમે ડેકોરેશન દિવાળીનું કરી નાખ્યું છે મિત્રો. અને જો અહીંયા રવિભાઈના પછી ગોદડાને એવું તે સરસ મજાનું તપી ગયું એટલે એને પણ ઢાંકી દીધા છે. અને ફ્રીજ ને ફ્રીજ બધું જો ચમકી ગયું છે. અને હવે તો હું કે મિત્રો ફટાફટી ઘોડો સાફ કરી નાખવાનો છે. કેમ દક્ષાબેન? કેમ કે મિત્રો આજકાલ ઉટકવાના નથી, પિતામણી ખૂટી ગઈ કે નહીં, એટલે હવે આ ઉટકવા નથી. ઉટક્યા તો 2-3 દી પહેલાં જ હતી, એટલે પિતામણીની પડીકી પાછી લાવશું ને ત્યારે ઉટકશું. કેમ કે નકર એ વાસણ હારા ન રહે, પાછા ઓઘરા ઓઘરા થઈ જાય. એટલે સરસ મજાનો હારો કૂણો ગાભો લાય અને લૂસી અને પાછા ઘોડામાં ગોઠવી દેવાના છે. કેમ કે 3 દીની મારી પાસે હું મિત્રો ઠામડા બગડી જાય. એટલે એમ કે રવિભાઈ રમે છે ને ફટાફટ આપણે લૂસી ને સડાવી દઈએ. અને હજી તો બહાર જો અમારે રમણ ભમણ કરેલું છે, એટલે એ ત્યાં આ કોબી જે અમારે ધોવાનું છે મિત્રો, ઓલો કોબી ધોવાનું છે, પછી સાયકલો રવિભાઈની, કપડાં થોડાક ધોવાના છે, પછી ત્રણેય બેન ભાઈને નવડાવવાના છે. ને તારમાં એ જોવે છે ફોન, એટલે ઘડીક વાર રમે ને ત્યાં અમે ફટાફટી ઘોડાના ઠામડા લૂસીને ચડાવી દઈએ. ત્યાં સુધી એમ બન્યા. મિત્રો, તો જો વાસણ લૂસવાનું કામ કરી દીધું છે ચાલુ. અને મિત્રો ઉટકવા કેમ નતા ખબર, પિતામણી હોય ને તો જો આવા વાસણ થઈ જાય, પિત્તળના, કાહાના, પછી જો મશીન. એટલે પિતામણી નથી ને એટલે ઉટકવા નથી, નકર છે ને આની માથે ડાઘ પાછા થઈ જાય. પાણીથી ધોઈ કે નહીં એટલે પછી જો આવી રીતના ડાઘ થઈ જાય, આવું સમકે નહીં પિત્તળને કામ, એટલે ઉટકવાના આજકાલ થતા નથી. બાકી જો સરસ મજાના આવો કૂણો ગાભો લઈ ને લૂસી ને પાછા ઘોડામાં ચડાવી દેવાના છે. તો હાલો મિત્રો, બધા વાસણ જોવા ધક્કો કરીને ઘોડો સાફ કરે છે, એટલે બધા વાસણ આગળ સાફ કરી નાખી, એટલે પછી ફટાફટી પાછા ગોઠવી દે. કેમ કે રવિભાઈ કઈ સડી ગયેલા છે તો પાછા કામ કરવા દે નહીં, એટલે તો વીડિયો તમે બનાવો બધું ગોઠવી. તો જો આપણે સરસ મજાના ઘોડાના વાસણ લૂસી અને પણ ચડાવી દીધા છે. આમ જો આવી રીતના બધા ગોઠવી દીધા છે મિત્રો અમે. હવે ડેકોરેશન મસ્તીનું આવે કા દક્ષા? હવે છે ને થોડાક હાર ને એવું લઈ આવે છે, તે અમારા આસૈયા ને એવું હરખું કરે છે. આમ જોવો તમે કેમ હવે રોનક બદલી ગઈ અમારા ઘરની મિત્રો. કેમ કે હવાર દીનું લાગ્યું તારે માન અત્યારે 2-2.5ના ગાળે કામ પૂરું થઈ ગયું છે. નવી રવિભાઈ કવડાવે છે તો રવિભાઈને કરાવવાના છે આપણે નીંદર. અને હા મિત્રો, વીડિયો પણ મોટો થઈ ગયેલો છે તો વિડીયોને કરવાનો છે આપણે અહીંયા એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, ધનતેરસનો વીડિયો જોવો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય બાય.